નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. કોલકાતા વિજ્ઞાન કેન્દ્રને ધમકી ભર્યો ઇમેલ મળ્યા બાદ ધરમપુર વિજ્ઞાન કેન્દ્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. છીરીની ગૌચરણની જગ્યામાં પાવર સ્ટેશન બનાવવાનો સ્થાનિકોએ કર્યો વિરોધ, ગ્રામ પંચાયત સામે આક્ષેપો કર્યા. ભાગડાવાડામાં ભુરાયા થયેલા આખલાએ વૃદ્ધ ભિક્ષુકને શિંગડામાં ભેરવી ફંગોળ્યો, ઘાયલ વૃદ્ધ હોસ્પિટલમાં દાખલ. વલસાડ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું. ગાઢ ધુમ્મસના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ. હવે સમાચારો જોઈએ વિગતવાર. કોલકાતામાં વિજ્ઞાન કેન્દ્રને ધમકીભર્યો ઈમેલ મળ્યા બાદ ધરમપુરના વિજ્ઞાન કેન્દ્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના ધરમપુરના વિજ્ઞાન કેન્દ્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. કલકત્તાના વિજ્ઞાન કેન્દ્રની મુખ્ય ઓફિસ પર ધમકીભર્યો ઈમેલ મળ્યા બાદ દેશભરના વિજ્ઞાન કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેને લઈ વલસાડના ધરમપુરના જાણીતા વિજ્ઞાન કેન્દ્ર પર પણ આજે સવારથી જ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. વિજ્ઞાન કેન્દ્ર સુધી જતા રસ્તા ઉપર ઠેર ઠેર પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. પ્રથમ વખત વિજ્ઞાન કેન્દ્ર પર પોલીસ કાફલો જોતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. જો કે મળતી માહિતી મુજબ કલકત્તાના મુખ્ય વિજ્ઞાન કેન્દ્ર પર વિજ્ઞાન કેન્દ્રને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલમાં કોઈ ચોક્કસ વિજ્ઞાન કેન્દ્રની તેની કોઈ સ્પષ્ટતા નહીં કરી હોવાથી દેશભરમાં આવેલ 25 વિજ્ઞાન કેન્દ્રો એલર્ટ કરવામાં આવ્યા છે અને જે તે જિલ્લાના પોલીસ વિભાગને વિજ્ઞાન કેન્દ્ર પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવા જાણ કરી હતી, જેના કારણે ધરમપુરના વિજ્ઞાન કેન્દ્ર પર પણ સવારથી જ પોલીસ પહેરો ગોઠવાયો છે. સાથે જ વિજ્ઞાન કેન્દ્ર પરિસર અને આસપાસના વિસ્તારમાં બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમો તપાસમાં જોડાઈ હતી. સલામતીના ભાગરૂપે વિજ્ઞાન કેન્દ્ર સુધી જતા રસ્તાને પોલીસે બંધ કરાવ્યો હતો. જો કે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી, પરંતુ પોલીસ વિભાગે આ ધમકીભર્યા ઈમેલને ગંભીરતાથી લઈ જરૂરી તમામ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. છીરી ગ્રામ પંચાયત હદમાં ગૌચરણની જગ્યામાં જેટકો દ્વારા પાવર સ્ટેશન બનાવવાની ગતિવિધિ હાથ ધરતા ગ્રામજનોએ તેનો વિરોધ કરી ગંભીર આક્ષેપો કર્યા હતા.
વાપી તાલુકાના છીરી ગ્રામ પંચાયત હદમાં આવેલ ગૌચરણની જગ્યામાં જેટકો દ્વારા પાવર સ્ટેશન બનાવવાની ગતિવિધિ હાથ ધરાતા શુક્રવારે સ્થાનિક ગામ લોકોએ તેનો વિરોધ કરી ગ્રામ પંચાયત સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. જોકે ગ્રામજનોના આક્ષેપોનું છીરી ગ્રામ પંચાયતના કારોબારી ચેરમેને ખંડન કર્યું હતું. છીરી ગ્રામ પંચાયતમાં ગાલા મસાલા વિસ્તારમાં આવેલી નવી નગરીમાં વર્ષોથી ખુલ્લી પડેલી જમીન પર જેટકો દ્વારા નવ સબ સ્ટેશન બનાવવા અંગે કામગીરી હાથ ધરી હતી, જે દરમિયાન સ્થાનિક ગામલોકોએ વિરોધ કરી કામ અટકાવ્યું હતું. આ અંગે સ્થાનિક ગામલોકોએ ગ્રામ પંચાયત પર આક્ષેપ કરતા જણાવ્યું કે આ જમીન આસપાસ તેઓ 40 વર્ષથી વસાવટ કરે છે. જમીન પર ક્રિકેટ સહિતની રમતો રમીએ છીએ, તેમજ દરેક પ્રસંગો દરમિયાન આ ગ્રાઉન્ડનો ઉપયોગ કરવામાં આવે છે. જો ગ્રાઉન્ડમાં પાવર સ્ટેશન બનશે તો તેનાથી અમને અનેક ગણું નુકસાન થશે, માટે આ વિરોધ કરવામાં આવ્યો છે. સ્થાનિક રહેવાસી એવા મોહમ્મદ નસીમ હુસેન ખાન અને તાલુકા પંચાયતના મહિલા સભ્યના પુત્ર અન્નુ મિર્ઝાએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આ ગ્રાઉન્ડ અને આસપાસના વિસ્તારમાં ગરીબ લોકોએ ઇન્દિરા આવાસ યોજના હેઠળ મકાન બનાવ્યા છે. આ ખુલ્લું મેદાન તેઓને અનેક રીતે ઉપયોગી છે. અહીં પાવર સ્ટેશનની કામગીરી શરૂ થતાં મામલતદાર અને તલાટી પાસે ઠરાવની કોપી માંગી હતી, જે તેઓએ આપી નથી. હકીકતમાં છીરી પંચાયતના સરપંચ 6 મહિનાથી રજા પર છે. પાછલા દોઢ વર્ષથી સરપંચ વિહોણી પંચાયતમાં ઠરાવ કોણે પાસ કર્યો અને સહી કોણે કરી, આ અંગે સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા નથી, તેનો અમારો વિરોધ છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું કે અહીં ગામના યુવાનો ક્રિકેટ જેવી રમતો રમે છે, જે માટે આ જમીન પર ક્રિકેટ સ્ટેડિયમ બનાવવું જોઈએ. પંચાયત સ્થાનિક લોકોના ફરિયાદની વાત કરે છે, પરંતુ અહીં નજીકમાં વાપી જીઆઈડીસીની કંપનીઓ આવેલી છે, જેનાથી જમીનના પાણી, આરોગ્ય પર ખતરો તોળાઈ રહ્યો છે. તેમ છતાં ગ્રામજનોને કોઈ સુવિધાઓ મળી નથી. આ અંગે જરૂર પડ્યે કોંગ્રેસના આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ રજૂઆત કરીને આ કામગીરી અટકાવાશે. સ્થાનિક ગ્રામ લોકોનો પાવર સ્ટેશન સામેના વિરોધ અને આક્ષેપોનું ખંડન કરતા છીરી ગ્રામ પંચાયતના કારોબારી ચેરમેન નિરુદ્દીન ચૌધરીએ જણાવ્યું કે આ સ્થળે કુલ 7 એકરથી વધુ જમીન છે, જે પૈકી માત્ર 1.25 એકરમાં જ જેટકોનું સબ સ્ટેશન આવેલું છે અને આ જમીનની માંગણી સરકાર તરફથી કરવામાં આવી હોય પંચાયતે આપવી પડી છે. બાકીની જમીનમાં ક્રિકેટ સ્ટેડિયમ અને આરોગ્ય હોસ્પિટલ બનાવવાનું આયોજન પંચાયતનું છે. આ કામગીરી દરમિયાન કોઈની પણ જમીન કે મકાનને કોઈ નુકસાન થવાનું નથી. આ સુવિધાઓ ઊભી થશે તો તેનાથી એકંદરે ગ્રામ લોકોને જ ફાયદો થશે.
हमारा डिमांड यही है, पिछले 25 साल से यहाँ पे हम क्रिकेट खेल रहे, छोटे से बड़े हो चुके हैं। यहाँ पे शादी ब्याह का प्रसंग होता है, हर चीज़ होता है और बच्चे लोग खेलते हैं, क्रिकेट खेलते हैं।
बच्चे क्रिकेट खेलते हैं।
और यहाँ पे ये लोग ने पावर हाउस का बनाने का, गांव खाली करवाने का धमकी देके गए पंचायत नूरू सरपंच। ऐसा सरपंच वो नहीं है, उनकी क्या नाम है, बहू है शमसुद्दीन इरम चौधरी, और 6 महीना प्रेजेंट लीव है वो।
बहू।
और हमने उप सरपंच के पास जाकर आवाज़ उठाई तो उन्होंने कोई कोई जवाब नहीं दिया। डिमांड यहाँ पे ये है कि हमको खेलने के लिए ग्राउंड चाहिए ताकि हम आने वाले फ्यूचर में हमारे बच्चे खेले, पावर हाउस से रेडिएशन फैलेगा, बच्चे का दिमाग खराब होगा और हमको क्या नाम है शादी ब्याह के लिए कोई गरीब आदमी आए हुए तो ताकि उनका मदद हो सके, बस हमारी ये डिमांड है।
मैं आनंद फानंद में यहाँ पहुँचा और मैंने मामलतदार से पूछा कि यहाँ पर आप क्या बना रहे हैं? उन्होंने कहा कि यहाँ पावर हाउस बना रहे हैं। तो बोला ठहराव कॉपी कहाँ है? तो उन्होंने बोला कि ठहराव कॉपी हम नहीं देंगे। मैं बोला क्या बन रहा है? उन्होंने भी बताने से साफ इनकार कर दिया। उसके बाद मैं पूछना चाहता हूँ, छीरी पंचायत में पिछले 1 से 1.5 साल से जब छीरी पंचायत की सरपंच फ्री है ही नहीं, तो ये साइन कौन कर रहा है और ठहराव कौन कर रहा है? इसमें यहाँ पर 20 वार्ड मेंबर है, इसमें वो ठहराव को भी 20 वार्ड मेंबर का साइन हुआ कि नहीं हुआ? और ये लोग जो ये पावर प्लांट बनाना चाहते हैं, तो यहाँ की जनताओं को छीरी पंचायत ने कॉन्फिडेंस में लिया, यहाँ के लोगों को पूछा, ये जो जगह है इंदिरा गांधी निवास के हिसाब से यहाँ गरीबों को घर मिला था, और ये एक हमारे पास एक सिंगल मात्र घर है, सिंगल एक ग्राउंड है हमारे पास, और ये ग्राउंड भी पूरे तरीके से भंगार वालों के और ये यहाँ के कचरा डाल के पूरा ग्राउंड खराब हो गया है। और उन्होंने मामलतदार ने ये कहा कि आपका ये जो यहाँ पर जो सर्विस स्टेशन आ रहा है, जो भी जिटको वाले का, उससे आपके गांव को बहुत फायदा होगा। तो मैं उससे पूछा तो फायदा कैसा फायदा? दूसरा फायदा माइक्रोइंग दे रहा है, हमारा पानी लाल हो गया है, पीला हो गया है, लोगों के बाल पक जा रहे हैं, बच्चे लोग को दुनिया भर की बीमारी है। 1 रुपया का हमको कभी माइक्रोइंग मदद नहीं करता है। वो मदद करता होगा तो पंचायत को करता होगा। पंचायत हमें 3 साल तक हमें एक भी बार 1 रुपया का मदद नहीं किया, कोई ग्राउंड नहीं खेला, तो बच्चे लोग खेले नहीं। हमारे छीरी के लड़के कबड्डी, कुश्ती, खो खो सब में चैंपियन है, दुनिया भर का मेडल लाए हैं, कभी एक मदद किया। और अभी ये नया नया प्रोजेक्ट लेके आ रहे हैं, ये किससे पूछ के ला रहे हैं, कितने वार्ड मेंबर ने साइन किया, सरपंच कहाँ है, तलाटी कहाँ है? तलाटी भाग गई। आज मेरी आईडी भी ये लोग ने ब्लॉक कर दिया, मैं नई आईडी बना के आ रहा हूँ। और मेरा कहने मतलब है राइट पर्सन कौन है, राइट पर्सन कौन है? सरपंच को अगर ये था यहाँ पर सरपंच को आना चाहिए कि नहीं आना चाहिए? जब सरपंच नहीं है, सरपंच प्रेग्नेंट है, लीव पे छुट्टी हुई है, तो चार्ज में डिप्यूटी सरपंच को देना चाहिए, जो अरुणा बहन है। अरुणा बहन के घर पे भी गई, मगर कोई प्रॉपर जवाब नहीं है। हमारा अगर यहाँ पर पावर प्लांट बनेगा, इससे ज़्यादा विरोध और उग्र प्रदर्शन होगा। अभी मैंने अनंत पटेल जी को फ़ोन किया है, जयश्री बहन को फ़ोन किया है, पीरू भाई को फ़ोन किया है, मेरे कांग्रेस आला कमान ने बात किया है। हम लोग कल कलेक्टर हाउस और परसों पंचायत को घेर लेंगे, क्योंकि तलाटी भाग गई है, तलाटी है ही नहीं है। और मेरा कहने का मतलब है जिसने किसने साइन किया और ठहराव कॉपी हमको चाहिए, ठहराव कॉपी कौन देगा? किसने वार्ड मेंबर ने साइन किया? 3 तालुका पंचायत है, एक मेरी मम्मी है, एक खंडू भाई है, एक रविंदर है, उनको कॉन्फिडेंस में लिया कि नहीं लिया? और ये ग्राउंड को कैसे डिसीजन लेके कोई कंपनी को आप सौंप सकते हैं? इसके आगे मैं कुछ कहना नहीं चाहता, आने वाला समय इससे उग्र होगा।
तो आपके गाँव में कोई जगह है, बड़े गाँव की वजह से गाँव को सुविधा मिलेगा पावर का, इसके लिए सब स्टेशन हम लाना चाहते हैं। तो हमने हमसे मांगा गया, तो हमने हमारा सरकारी पट्टा जगह वही है हमारी पंचायत के अंदर नई नगरी वाला, तो उसमें से हमने 4900 मीटर जैसा समथिंग दिया हुआ है, 1.25 एकड़ जैसी ज़मीन।
और वो काफ़ी ज़मीन अभी खुला पड़ी हुई है, उसमें क्रिकेट का भी लिया हुआ है, क्रिकेट ग्राउंड के लिए भी और सीएससी के लिए भी हमने उसमें प्रस्ताव रखा है। और वहाँ पे पानी की टाकी भी ऑलरेडी पहले से है और गांव की सुविधा के लिए हो रहा है सब। और हमें सरकार में से मांगा जाता है तो हमारा देना हमारा फर्ज बनता है। हम ऐसा नहीं कह सकते हैं कि हमारे यहाँ सरकारी पट्टल नहीं है या हमारे पास गौचरण नहीं है या हमारे पास सरकारी ज़मीन नहीं है। हमारे पंचायत में हमें सारी डिटेल देनी होगी, इस तरह से हमने दिया है। और किसी का कोई मकान, किसी का कोई दुकान, किसी का घर या किसी को अदर आम आदमी का कोई नुकसान के लिए नहीं है, सबके फायदे के लिए।
વલસાડના ભાગડાવાડા ગામ નજીક ગાંડાતુર બનેલ આખલાએ વૃદ્ધ ભિક્ષુકને શિંગડા ભેરવી ફંગોળી નાખતા હોસ્પિટલમાં દાખલ કરવાની નોબત આવી હતી. શહેરમાં ઢોરોમાં આતંક વધતા પાલિકા દ્વારા પાંજરું પૂરવામાં આવે તેવી માંગ ઉઠવામાં આવી છે. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા ઢોરોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે, ત્યારે અનેકો વખત રસ્તા ઉપર અડીંગો જમાવીને બેસી રહેતા ઢોરોના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ અકસ્માતનો ભોગ બનતા હોય છે. આવા ઢોરોના કારણે અનેક લોકોના જીવ પણ ગયા છે, ત્યારે નગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડીને પાંજરાપોળમાં મોકલી આપે એ જરૂરી બન્યું છે. વલસાડના ભાગડાવાડા ગામમાં આવેલ મામા કબાબ્સ હોટલ નજીક એક વૃદ્ધ ભિક્ષુક ગોરખવના ખેરનાર જઈ રહ્યો હતો, જે દરમિયાન ગાંડોતુર બનેલા આખલાએ તેના પાછળથી આવી શિંગડામાં ભેરવી ફંગોળી નાખ્યો હતો. વૃદ્ધ ભિક્ષુક રસ્તા ઉપર પટકાતા વૃદ્ધને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના બનતા જ રાહદારીઓ, સ્થાનિક યુવાનો તેમજ વાહન ચાલકો ભિક્ષુકની મદદે દોડી આવ્યા હતા અને ઘાયલ થયેલા વૃદ્ધને સ્થાનિક યુવાન ઇન્દ્રજીત પટેલ, સચિન અને અન્ય યુવાનો ભેગા મળી વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ લઈ ગયા હતા. ઇજાગ્રસ્ત વૃદ્ધ ભિક્ષુકને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપી તેને દાખલ કરવામાં આવ્યો છે. વલસાડ શહેરના લોકો આવા રખડતા ઢોરોથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વલસાડ નગરપાલિકા દ્વારા ઢોરોને પકડી પાંજરાપોળમાં મોકલી આપે તેવી માંગ ઉઠવા પામી છે. ગાઢ ધુમ્મસના કારણે વલસાડ જિલ્લામાં વિઝિબિલિટી ઝીરો થઈ હતી, જેના કારણે હાઈવે પર વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ કરીને જવાની ફરજ પડી હતી. વલસાડ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું હતું. ગાઢ ધુમ્મસના કારણે જિલ્લામાં હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડ શહેરના જાહેર રસ્તાઓ પર પણ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થઈ હતી. તો જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ઓછી વિઝિબિલિટીના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકોએ વાહનોની હેડલાઇટ ચાલુ કરીને વાહન હંકારવાની ફરજ પડી હતી. ગાઢ ધુમ્મસની સાથે ઠંડીનો ચમકારો પણ જોવા મળ્યો હતો. ખડકીમાં પોલીસ કાફલા સાથે જલારામ બાપાના મંદિરનો શેડ દબાણરૂપ ગણી તોડી પાડવામાં આવતા ભક્તોની લાગણી દુભાઈ હતી.
પારડી તાલુકાના ખડકી ગામે ગુરુવારે તંત્રએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જલારામ મંદિરના શેડનું ડિમોલિશન કરતા ભક્તોની લાગણી દુભાઈ હતી. પારડીના ખડકી ગામે વચલું ફળિયામાં ગ્રામજનો આશરે 45 વર્ષથી જલારામ બાપાના મંદિર માટે એક શેડ ઊભો કરી ત્યાં જલારામ બાપાના ફોટા મૂકી પૂજા અર્ચના કરતા આવ્યા હતા. અહીં દર વર્ષે જલારામ જયંતિની પણ ઉજવણી કરવામાં આવતી હતી, પરંતુ નજીકમાં આવેલી એવકો પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ આ મંદિરનો શેડ દબાણરૂપ હોવાનું તેમજ ત્યાંથી મોટા વાહનોને અવરજવર માટે મુશ્કેલી પડતી હોવાની કલેક્ટરમાં ફરિયાદ કરી હતી. અંતે મંદિરનો શેડ દબાણરૂપ હોવાનું જણાતા તંત્રએ ગુરુવારે ડેમોલિશનની કામગીરી મામલતદાર RR Chaudhary, TDO Vishal Patel તેમજ મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવતા ભક્તોની આંખોમાં પાણી વહી ગયું હતું. એક સમયે ભક્તોએ વિરોધ પણ કર્યો હતો, પરંતુ તંત્ર સામે સ્થાનિક ભક્તો લાચાર બન્યા હતા અને જેસીબીથી શેડ ડેમોલિશન કરી દેવામાં આવ્યો હતો. ગ્રામજનોએ એવકો પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લાભ માટે ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે તેવું કાર્ય કર્યાનો આક્ષેપ કર્યો હતો. આ સાથે ખડકી વિસ્તારમાં અન્ય કેટલાય સ્થળે દબાણ છે, જે પણ તંત્ર ડેમોલિશન કરે તેવી માંગ કરી હતી.
આજે અમારા ખડકી ગામના સમાચાર છે. આજે આ લોકો ગુરુવાર છે, ભગવાનનો દિવસ છે. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું છે એ લોકોને. એટલે આજે અમારા 45 વર્ષથી આ મંદિર અમારું ચાલતું છે ને અમે એની પૂજા કરતા છે, ભગવાનની સેવા કરતા છે. ને આજે અમે એને જે અમને મળતી અમે છે શક્તિ ભક્ત પ્રમાણે ભક્તિ પ્રમાણે અમે કરતા છે જલારામ બાપાની. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું ને જલારામ બાપાના ફોટા અમે અહીંયા લઈ આવ્યા છે, એ સારી રીતના રાખવા જોઈએ ને એ લોકો કઈ બી નિવારણ આવે તો એ લોકો અમારું કઈ કરવા પડે છે. તલાટી સરપંચના તલાટી ને કંપની વાળા હાથે મળીને એ લોકો અમારું મંદિર આ તોડ્યું છે. આ એ લોકો રસ્તાના માંથી તોડ્યું છે મંદિર, કંપનીના ફાયદા માટે, કંપનીના ફાયદા માટે એ લોકો મંદિર તોડ્યું છે. એરકો કંપની પ્રાઇવેટ લિમિટેડ.
તાલુકા પંચાયતમાંથી આવ્યા સાહેબ લોકો, એ લોકો પાસે અમે અરજી માટે માંગી છે, એ લોકો તોડવા માટે આવ્યા, પણ એ લોકો અમને કઈ નથી આપ્યું. એ લોકો બળજબરીથી એ લોકોએ આ કામ કર્યું છે, મંદિર તોડ્યું છે એ લોકોએ. મંદિર એ જ કે કંપની સાથે એ લોકો સરપંચને એ લોકો મળી ગયેલા, કંપનીને આપવા માટે એ લોકો આ બધું કર્યું છે. કંપની કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ લોકોને રસ્તા માટે મેન પેલું છે, એમ જે રસ્તો હતો એ લોકોને આપેલો છે, ત્યાંથી એ લોકોનો કઈ બીજી પાર્ટી સાથે અનબન થઈ હશે એટલા માટે એ લોકો પેલું કર્યું. કંપની ઉપલા ફરિયામાં આવેલી છે અમારે સાંઈ મંદિર ને પછાડી. અમારી એ જ માંગ છે કે આ રસ્તો નથી આપવો અમારે, ને અમારું મંદિર પાછું અમારું ત્યાં બનવું જોઈએ. હા, પંચાયતના ખર્ચે અમારું મંદિર બનાવી આપવું જોઈએ.
વાપી નગરપાલિકા વિસ્તારમાં આવેલ વાલ્મીકી આવાસ ખાતે રૂપિયા 1.19 કરોડના ખર્ચે નિર્માણ થનાર આયુષ્યમાન આરોગ્ય મંદિર અને 22 લાખના ખર્ચે તૈયાર થયેલા પેટા આરોગ્ય કેન્દ્રનું નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ અને સાંસદ તેમજ ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું હતું.
વાપી નગરપાલિકા વિસ્તારમાં આવેલી વાલ્મિકી આવાસ ખાતે 1.19 કરોડના ખર્ચે નિર્માણ થનાર આયુષ્યમાન આરોગ્ય મંદિર વાપીનું અને ચણોદ ખાતે સેલવાસ રોડ પર 22 લાખના ખર્ચે તૈયાર થયેલ પેટા આરોગ્ય કેન્દ્રનું નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ, સાંસદ કેસી પટેલ, ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાપી ટાઉન અને ચલા વિસ્તારની અંદાજિત 70,633ની વસ્તીને ધ્યાને રાખી આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો 22 લાખના ખર્ચે આયુષ્યમાન આરોગ્ય મંદિર ચણોદ એકનું નવનિર્મિત મકાન ચણોદ ગામની કુલ વસ્તી અંદાજિત 23,728ને ધ્યાને રાખી બનાવવામાં આવ્યું છે, જેનું રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે આયુષ્યમાન આરોગ્ય મંદિર ચણોદ ગામ તેમજ આજુબાજુ વિસ્તારના નાગરિકો માટે આરોગ્ય વિષયક સેવાઓ જેવી કે ઓપીડી, આઈપીડી, ડિલિવરી અને સગર્ભા માતાઓ અને બાળકોની આરોગ્યલક્ષી સારસંભાળ અને બાળકોને રસીકરણ તેમજ સરકારશ્રીની વિવિધ આરોગ્યલક્ષી યોજનાઓનો લાભ પૂરો પાડશે. કનુભાઈએ વધુમાં જણાવ્યું કે ભારતના નાગરિકો સ્વચ્છ રહી શકે તે માટે અનેક પ્રકારના આયોજનો સરકાર તરફથી થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ચણોદ ખાતે પેટા આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સુવિધાસભર પેટા કેન્દ્ર સ્થાનિક લોકોની આરોગ્ય સેવામાં ઉપયોગી સાબિત થશે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી સમગ્ર ગુજરાતમાં આરોગ્ય કાર્ડ હેઠળ ગંભીર રોગોની સારવાર માટેની યોજના શરૂ કરવામાં આવી હતી. વડાપ્રધાન બન્યા બાદ આયુષ્યમાન ભારત યોજના શરૂ કરી છે, જે બતાવે છે કે સરકાર આરોગ્ય પ્રત્યે સજાગ છે. દરેક નાગરિકને સંપૂર્ણ સુવિધા મળે તે માટે વિકસિત ભારત સંકલ્પ યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે. ચણોદ પેટા કેન્દ્ર ખાતે આરોગ્યનો લાભ લેવા આવેલ લાભાર્થી એવા ભરત માહ્યાવંશીએ જણાવ્યું કે ચણોદની વસ્તી મુજબ લગભગ 35 વર્ષ બાદ અહીં પેટા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, જેનો લાભ તેમના જેવા અનેક લાભાર્થીઓને મળી શકે તેની ખુશી છે. ઉલ્લેખનીય છે કે નાણાપ્રધાનની ઉપસ્થિતિમાં યોજાયેલ આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર કેસી પટેલ, ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, જાહેર આરોગ્ય સમિતિના અધ્યક્ષ કલ્પનાબેન પટેલ, વાપી શહેર સંગઠન પ્રમુખ સતીશભાઈ પટેલ, વાપી પાલિકા પ્રમુખ કાશ્મીરા શાહ, વાપી ગ્રામ્ય સંગઠન પ્રમુખ અને વાપી તાલુકા પંચાયતના પ્રમુખ સહિત આરોગ્ય અધિકારી, આરોગ્ય વિભાગનો સ્ટાફ, સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સ્વચ્છ ભારત અને ફિટ ઇન્ડિયાના પ્રણેતા કહી શકાય. સમગ્ર ભારત સ્વસ્થ રહે એ માટેના અનેક આયામો જ્યારે સરકાર તરફથી થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક ચણોદ ખાતે પેટા આરોગ્ય કેન્દ્રનું આજે નિર્માણ થયું છે, ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને એક સુંદર સુવિધાસભર પેટા કેન્દ્ર મળ્યું છે અને એ મેન રસ્તા ઉપર હોવાથી એકદમ પ્રોક્સિમિટીમાં કહી શકાય કે એટલે કે દરેક ગ્રાહક માટે જેમને આ સેવાની જરૂર છે એ બધાને સહેલાઈથી અહીંયા એપ્રોચ કરી શકે એવી જગ્યા ઉપર છે. આ પ્રસંગે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈ, સાંસદ કેસી પટેલ સાહેબ અને બધા હોદ્દેદારોએ એક આયોજનબદ્ધ રીતે તૈયાર થયેલાનું લોકાર્પણ કર્યું. આખા ભારતમાં સૌ પ્રથમવાર મા આરોગ્ય કાર્ડ મારફત જે ચેપી અને મહાભયંકર રોગો છે કે હાર્ટ એટેક, કિડની ફેલ્યોર, આ બધાના માટે એક ગુજરાતે શરૂઆત કરી અને વડાપ્રધાન બન્યા પછી એમણે આખા ભારત માટે આયુષ્યમાન ભારત યોજના બનાવી. એ જ બતાવે છે સરકાર આ બાબતમાં કેટલી રીતે આગળ વધવા માગે છે અને દરેક નાગરિકને સંપૂર્ણ સુવિધા મળે એ માટે મોદી સાહેબે જે રીતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે બનાવી છે એનો ઉદ્દેશ જ એ છે કે સમગ્ર નીચેના માનવી સુધી આ બધી યોજનાઓનો લાભ.
ધારાસભ્ય શ્રી રમણભાઈએ વાત કરી કે ચણોદની વસ્તી કમસે કમ 7-17 હજારની ઉપર વસ્તી છે અહીંયા, અને લોકોને આનો ઘણો લાભ મળશે. ઘણી જે વસ્તી ઘણી છે અને એમાં લોકોને જે સુવિધા મળે, ડાયાબિટીસ છે કે અનેક રોગો છે અને દરેકને એનો લાભ મળશે. હું એવું વિચારું કે એનાથી બી મોટો અહીંયા બનતે તો એનાથી વધારે લોકોને લાભ મળશે. 35-40 વર્ષો થઈ ગયા, અહીંયા કોઈ સુવિધા નહીં હતી અને જ્યારથી બી આ જે ચાલુ કર્યું ત્યારથી ઘણો આનંદ થયો. હું પણ પેશન્ટ છું, બેનની ઘણી સુવિધા મળે છે મને. અને આ હમણાં સુધી ગ્રામ પંચાયતની જે ઓફિસ છે એની ઉપર લોકો લાભ લે છે. નાના મોટા જે બીમારી છે અને એ બીમારીનો લાભ લોકો ત્યાં લેવા માટે ઘણા આવે, તો આજે સુવિધા ચાલુ કરી છે એને ઘણો લાભ થશે લોકોને અને એમની તંદુરસ્તી બી સારી રહેશે અને ઘણા ખુશી થશે, લોકો આવકારશે એને.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવ ખાતે શાળાના 40મા વાર્ષિક ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વાપી તાલુકામાં 40 વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે સંકળાયેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ ખાતે તારીખ 4, 5 અને 6 જાન્યુઆરીએ શાળાનો 40મો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જે અંતર્ગત 4 જાન્યુઆરીએ ગીતો હમ થીમ સાથે વાર્ષિક ઉત્સવનો પ્રારંભ થયો હતો. આ વાર્ષિક ઉત્સવમાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે સૌપ્રથમ શાળા સંકુલમાં બનેલ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરાયું હતું. આ ત્રિદિવસીય કાર્યક્રમ પૈકી પ્રથમ દિવસે શાળાના બાળકોએ કૃષ્ણ ગીતો, ગણપતિ વંદના, દેશભક્તિના નૃત્ય નાટકો ગીત સંગીત સાથે રજૂ કર્યા હતા. ગીતો હમ થીમ પર ગીતામાં રહેલ જ્ઞાનરૂપી સાગરની અને જીવનમાં ગીતાના મહત્વ પર પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જે નિહાળી ઉપસ્થિત તમામે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રથમ દિવસે ઉપસ્થિત સંતો મહંતોનું અભિવાદન કરવા સાથે શાળાનો વાર્ષિક રિપોર્ટ રજૂ કરી શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉત્સવમાં અતિથિ વિશેષ પૂજ્ય શાસ્ત્રી નૌતમ સ્વામી, શાસ્ત્રી સ્વામી હરિપ્રસાદ દાસજી સહિતના સંપ્રદાય સાથે જોડાયેલ સંતો, વલસાડ જિલ્લાના જાણીતા ઉદ્યોગપતિઓ, વિવિધ સમાજ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્થાના સ્થાપક પૂજ્ય પુરાણી સ્વામી કેશવચરણદાસજીના આશીર્વાદથી તથા મેનેજિંગ ટ્રસ્ટી શાસ્ત્રી સ્વામી કપિલ જીવનદાસજીના માર્ગદર્શન હેઠળ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ શિક્ષણ, આધ્યાત્મિક સમાજ સેવા અને રાષ્ટ્રધર્મના માધ્યમથી ખૂબ જ પ્રગતિસર છે. ત્યારે રંગારંગ કાર્યક્રમના પ્રથમ દિવસે જ 3000 જેટલા વિદ્યાર્થીઓ, વાલીઓએ ભાગ લીધો હતો. વલસાડના ઓઝરમાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સહાય અર્પણ કરવામાં આવી હતી. વલસાડ તાલુકાના ઓઝર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનોએ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ અને ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં ભવ્ય સ્વાગત કર્યું હતું, જેમાં 639થી વધુ લોકોએ ભાગ લઈ માહિતી મેળવી હતી. કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભો અને સહાય અર્પણ કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના આરોગ્ય ખાતા દ્વારા આયોજિત હેલ્થ કેમ્પમાં કુલ 328 લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાં 38 લોકોએ ટીબી અને 51 લોકોએ સિકલ સેલની તપાસ કરાવી હતી. ગામનું નામ રોશન કરનાર મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેલાડીઓ અને સ્થાનિક કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. 7 મહિલાઓએ પીએમ ઉજ્જવલ યોજનામાં નોંધણી કરાવી હતી. 280 પશુઓનું વેક્સિનેશન પણ કરાયું હતું. 54 આયુષ્યમાન કાર્ડ માટે નોંધણી તેમજ 23 આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરાયું હતું. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. સરકારની વિવિધ યોજનાના લાભથી થયેલા ફાયદા અંગે આવાસ યોજના, આઈડીસીએસની પોષણ અભિયાન યોજના, મિશન મંગલમ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને આયુષ્યમાન કાર્ડ યોજનાના 10 લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની હેઠળ સફળ વાર્તા રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી. ઉલ્લેખનીય છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો લાભ અને જાણકારી લોકોને ઘર આંગણે મળી રહે એ નિર્ધાર સાથે રાજ્યની સાથે સમગ્ર વલસાડ જિલ્લામાં કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, જેને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. શાળાના વિદ્યાર્થીઓએ ધરતી કહે પુકાર કે નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવ્યું હતું. ખેતીમાં ડ્રોન ટેકનોલોજી અંગે પણ ખેડૂતોને માહિતગાર કરાયા હતા. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ મીનાબેન ઠાકોર, તાલુકા પંચાયત સભ્ય કાંતિભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્રભાઈ ચૌધરી, કૃષિ વૈજ્ઞાનિક પીજી જોશી, ઓઝર સરપંચ જ્યોતિબેન પટેલ, ડેપ્યુટી સરપંચ સુમનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. કોલકાતા વિજ્ઞાન કેન્દ્રને ધમકી ભર્યો ઇમેલ મળ્યા બાદ ધરમપુર વિજ્ઞાન કેન્દ્રમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. છીરીની ગૌચરણની જગ્યામાં પાવર સ્ટેશન બનાવવાનો સ્થાનિકોએ કર્યો વિરોધ, ગ્રામ પંચાયત સામે આક્ષેપો કર્યા. ભાગડાવાડામાં ભુરાયા થયેલા આખલાએ વૃદ્ધ ભિક્ષુકને શિંગડામાં ભેરવી ફંગોળ્યો, ઘાયલ વૃદ્ધ હોસ્પિટલમાં દાખલ. વલસાડ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું, ગાઢ ધુમ્મસના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.